Good morning. માં એમ બજતા છે. મારું ખાવાનું બની ગયું છે. ફર્સ્ટ ક્લાસ બનાવી નાખ્યું છે. હેતુને ખાના બના દિયા હે. બની ગયું ખાવાનું તો મગ બનાવ્યો. વાહ.
Good morning.
Soup બનાવ્યું, સૂપ જેવું બનાવ્યું.
મગમાં બધું નાખ્યું છે, કાંદો, પછી ટમેટું, પછી લસણ, મરચું, મરી પાવડર, લીંબુ, એવું બધું નાખીને બનાવ્યું છે.
મજા આવી. ચાલો, ખાવાનું છે, ખાવાનું છે ભાઈ.
ડાયટ કરવું છે પણ મોઢાના સ્વાદ.
સ્વાદ તો હોય ને, તો થોડા આટલા દિવસ કઈ થોડા નીકળે કઈ.
સ્વાદ જાતા નથી, શું કરશું?
સ્વાદ ને હારે ઓછું કરવાનું છે, રોગ બહુ કરો. તો આપણે પેલો હાલ છે ને?
નહીં, પેલા દવા.
હે?
દવા બવા બધું પી લ્યો પેલા, પછી ખાવાનું હોય ને.
દવા હારવાની છે દવા. હાલો ભાઈ, મોણપુરના ફેમસ હાટા છો. મોણપુર, મોણપુર ગામમાં બને જોરદાર, વિધાઉટ સુગર ઓછું હોય, મજા આવે. ફેમસ વસ્તુ જ ખાવાની, જોઈ લો. હાય હાય, જમાવટ.
હાટાને સેવ તમે વસ્તુ ખાવાની સમજ્યા? શું કેવું?
મજા કરવાની, ખાવાનું. ડાયટ કરવા ડાયટ કરે, આપણે ખાઈ લેવાનું.
પછી કરવાની તો હમણાં કોણ છે ને?
હું તો બહુ હાર્ડ વાળું ડાયટ કરીશ.
હારોડું એનું તો બોડી છે ને ઓલું છે, તરત ઘટી જાય. આપણું ઘટતું નથી, એનું ઘટી તરત ઇન્સ્ટન્ટ ઘટી જાય આપણું, એવું છે. માહિમ ભાઈ જા શું કે, આ જાઓ માહિમ ભાઈ, come here Mahim, come here. Rico. Mahim મૂડમાં નથી લાગતું. अभी मूड में नहीं है, बाद में मूड में आएंगे माहिम भाई. उनको मूड आना जनरेट होता जनरेट. ભાઈ, ઘરમાં ગરોળી નીકળી તને ગરોળી જો એ તો બહુ બે માહિમ મજા આવે જોવાની. તો માહિમ દેખાડો, જોઈ કેવી છે? બચ્ચું છે ને બચ્ચું. ચલો, આ જીવતું જ છે ને, બહાર ફેંકી દેવાનું, મારવાનું નહીં, ઓકે? મારવાનું નહીં. હાલ બહાર ફેંકી, ફેંકી બહાર નીચે આવી. હા, પકડ. ના ના ના. હાલ ને તો હાલ, આવી જા.
ક્યાં ફેંકશું બોલ? બહાર આવડ બધું ફેંકેલું છે. ખમણવાળા ભાઈ આવે છે નીચે, બ્લિંક વાળા ભાઈ આવે છે. હેતુજી ગી હે નીચે બ્લેન્કેટ લેને કે લીએ, કોઈ મગવાયા એ તો લે આવી ગઈ. શું મગાવ્યું? વાહ ભાઈ વાહ, જોરદાર છે.
દૂધ ને માહી માટે વેફર મંગાવી.
બોલો, લે લઈ જોઈ ખોલતો બ્લિંકિટ બહુ સારું બોલો એ આટલું સારું બ્લિંકિટ આપે છે.
બહાર જવાનું જ નહીં. ઘરે આવે તો ફ્રી ડિલિવરી.
ગોઠડે કેટલી મસ્ત છે તો ખા ખોલતો. સારું છે ભાઈ બ્લિંકિટ વસ્તુ બહુ સારું કહેવાય ભાઈ. અને રેટ પૈસા વધારે નથી લેતા, માપના પૈસા જ લઈ જઈએ હોય છે. કેટલા લાવ્યું? વધારે લીધા પૈસા? ઓછા લીધા?
ના, વધારે ન લે, એ ભાવમાં આવે. વધારે વસ્તુ મંગાવે ને એટલે ફ્રી ડિલિવરી આપે.
ડબ્બાનું વેફર લ્યો, કરો જમાવટ.
ફિંગર્સ.
સારું હો, સારું ભાઈ, thank you ભાઈ બ્લિંકિટ વાળા ભાઈ.
તડકાનું બહાર જાવ નહીં ને, બહુ કંટાળો આવે.
તડકામાં બહાર જાવ નહીં કોઈને, તડકો જવો પડે પણ આ દુનિયાનો બસ આવે જ ને. એમ જોઈએ હાથમાં આવે, હાથ નીકળે, હાથમાં આવે, હાથમાં આવે, અહીંયા હાથ અહીંયા દીકરા અહીંયા કરો કઈ લે બધું. બસ સ્લોલી સ્લો સુપર રાખ. હા, લાય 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 પકડો. ક્યાં ગયો તું? મજા આવી રમવાની? બહુ મજા આવી દીકરા. હવે ખાવાનું મારી ઘરે ખાઈ લઉં ને. આવી આવી ગરમી ગરમી ગરમી. કેમ તો બોલ થોડું ઉડાડે રૂમમાં ન ઉડાડે બોલ. રૂમમાં ઉડાડે બોલ ઉડાડે, આમ માતાજી મૂર્તિ તૂટી જાય. બહાર રમવાનું અત્યારે નહીં રમવાના અંદર હો બોલથી. હું કહી દે કરી દે કરી દે મંગા મંગા દે કરી દે કરી દે. તો ખાવાનું જ મારે મોબાઈલ ઈને પંખો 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 પંખાની સ્વિચ કે બાજુ સ્વિચ પાડ લે, સ્વિચ પકડ દે દીકા. કા નહીં કરતો? શું કરીશ તો? હે બહુ ઉડે છે ભાઈ. આ તો બહુ ભારે દોરો ભાઈ, ભાઈ બધું તૂટી જાય બધું. બહુ ભારે ભારે છે એમ કહું છું. કોનો છે બોલ? બોલ ખરા કરું કરું. હા, આપણે રમેલ તું સમજા હમણાં હું તને આપું એવું રમી સારું કર્યું તો હશે. હે બેસી રમું ક્યાં? તું ક્યાં બેસી બેસી? ઓકે ઓકે, ચાલ જા. પંખો કરું એસી રૂપિયા એસી કર ચાલુ કરી દે તો. પંખાની સાપ બાજુની પેલી સાપ બાજુની સ્વિચ પાડો ને, સ્વિચ પાડ સ્વિચ. હા ઓકે, થઈ ગયું થઈ ગયું. હાલ બસ બસ રહેવા દે. થઈ ગયું સારું, જો મસ્ત થઈ ગયું. હાલ ઓકે, રહેવા દે રહેવા દે. થઈ ગયો થઈ ગયો. પાછળ બંધ કરી દીધો ગાંડા ફેરવ્યું તે જો આમ ફેરે ફેરે બંધ થઈ ગયો. એક વાર ફેરે, એક વાર એક વાર વન ટાઈમ બસ. ઓકે ડન. આવી જાવ આવી જાવ આવી જાઓ. હજી ફેરે એક વાર ફેરે.
હું કે હવે હવે થઈ ગયો. હાલ જો મસ્ત. હાલો, હું રમશું, બોલ. આમ આમ ક્રોસ ક્રોસ હોય તો દિવાલ આમ જો ભટકાય નહીં. આમ દિવાલ રખાય, દિવાલ બોલ ભટકાય આમ, એટલે ક્રોસ ક્રોસ. તારે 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 હલવાનું, ચાલે, મારે હલવાનું. એ બાપા, ગયો ગયો, આવ્યો આવ્યો, લે લે, આવ્યો આવ્યો, લે પાસે આવી. હવે આ બોલ એવો છે ભાઈ, જાદુગરો મેજિક બોલ છે. હેલા, હવે મેજિક બોલ છે. લ્યો, ઊભો રહી ગયો. જા જલ્દી.
મેજિક છે, મેજિક બોલ. મેજિક બોલ, મેજિક બોલ છે. મેરી રોડ્યો.
હમ અરે જો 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 જો.
ખોલી ગયું.
તને ખબર પડે પંખો ચાલુ ન ઘા કરે. હવે પાછું રાઉન્ડ થઈ ગયું પંખાનું. મેં શું કરું? જો, રાઉન્ડ થઈ ગયું. લે હવે એ તો મારશે.
કઈ નથી થયું.
રાઉન્ડ થઈ ગયું પંખો તો. રાઉન્ડ હલે જો, જો હલવા માંડ્યો પંખો. જો, પંખો હલવા માંડ્યો, જો હલવા માંડ્યો. તો જો, બંધ કરી દે, જોઈ લે, ચેક કરી લે, બંધ કરી દે પેલા, બંધ કરી દે, બંધ કરી દે.
ઓકે, ઠીક કર્યું.
બાજુની સ્વિચ બંધ કર. હા, બસ, નીચે બી, નીચે બી, જલ્દી નીચે જો તો નીચે બી જલ્દી. જો હલે, આમ જો હલે, જો આમ જો.
મારો નાનીની ઘરે જાય.
હે?
મારો નાનીની ઘરે જાય.
કેમ કેમ?
મારો ને.
બોલ લે, હરમા નીચે બે હાલ. જો ગઈ તેની ખબર તો દેખાય છે? ન દેખાય. બે ચાલ, બે ચાલ, બે ચાલ, બે ચાલ. ક્યાં થયું? બે ચાલ, પગ ફૂલા કરો.
મને નહીં બતાવતા.
હે, નહીં કહું, જા. હું
મને નહીં બતાવતા.
હા, પણ નહીં બતાવું. પણ નહીં, હું તને શું કહું છું? આ બોલ તું કોનો લઈ આવ્યો છું?
દીદી, હું ના પણ તમારો.
કે શું કરવા?
હું
હે?
જોવા.
શું જોવું તારે?
તમારો.
ત્યાં બોલ લખાય તો ત્યાં બોલે ખબર.
જો દીદી, એ તો પૈ છે. જો દીદી, એ બોડિયા છે બોલ.
આ દેખાય જો આમ.
બોડિયા છે.
દેખાય એમ. આ બોલે મને મને આપે જો પણ જો બોલતો તમે જો દે.
બોડિયા ગઈ.
એ જો હવે દેખાય છે પણ બોલ.
ક્યાં?
જો દેખાય.
આ શું છે? આ તો જલ્દી છે મારી.
બોલ દેખાય છે ત્યાં.
અરે યાર, આ જલ્દી.
આ બંધ કેમ કરશું આપણે શું એટલું? આ બંધ કેમ કરશું?
આ બંધ.
અમન.
ડોર ખુલી ગયો આખો. એટલે વિચાર કે આમ આમ બોલ ભડકાણો ને ડોર ખુલી ગયો. વિચાર તો કે કેવું થયું? જો, ડોર ખુલી ગયો. બોલો બોલો, લ્યો.
મોત કરી મુડા.
આમ ખા કર્યો તો ઉપર ચડીને આમથી આમ આમ બોલ ભડકાઈ ગયો. કા ભાઈ?
હા, તો હવે આ મન કેમ કરશે? આપણે તો લંબાઈ નથી.
તો આપણે લંબાઈ છે ને, શું કરશું? તું તો નાનો, હું નાનો છું.
આ કોણ નીકળશે?
હે?
કોણ બંધ કરશે?
કેવી રીતના કરશું? આઈડિયા આપણે યાર.
ઓય.
હું?
આ my car લઈ લો ને, my car.
હું?
My car.
તારી કાર ક્યાં છે?
ઓડી.
ત્યાં દેખાય તને?
કબાટમાં. ઓડી જો તો.
પણ આપણે કઈ રીતે આંબુ પણ હું આ કે આંબુ કઈ રીતે, પણ ત્યાં ક્યાં કઈ રીતે આંબુ ઉપર?
દોડે તા.
એટલું શું કેમ આપણે પકડવું? શું કરશું?
રેડી કેમ લઈ?
હમ.
એમાં બે બેન છે. બીજી આમ આમ નીકળી જો આનાથી. આનાથી.
એનાથી ન થાય.
નીચે.
માં એમ નીકળો ભાઈ, દેખાય દેખાય, કાર દેખાય, મને કાર દેખાય.
My
બધું તો બંધ કરીને પોતાની લીવડો લ્યો કાર. વાહ ભાઈ વાહ, મજા આવી ગઈ ને કે ભાઈ?
મારી કાર.
ચલો, મારી ભાખરી આવી ગઈ ફર્સ્ટ ક્લાસ.
મમ્મી, ગરમ છે.
સુપર છે, સુપર.
પંખો કરીને દીકરો.
સુપર.
મમ્મી.
પસીનો કેટલો થાય છે.
જો, એ આમ બોલ, જો આમ બોલ ઉઠીને ફિર આમ ખુલી ગઈ, આમ ખુલ્યું.
એવું થયું, પંખો કરતો હોય જમા દીકરો હવે.
હવે કરી દે.
ટેબ્લેટ ચાલુ કરી દો, હાલો.
હાલ.
થોડું કામ તો છે.
હા, જા.
થોડું કામ તો થયું આ કેવું?
પેલી શું, બાજુ સ્વિચ, બાજુની સ્વિચ. હા બસ, ઓકે, આવી ચાલ. ખબર પડી ગઈ ને હવે?
પતા હે મુઝે ડેડી કે.
આજે આવી જાવે, થઈ ગયું, ચાલ. નથી કરવું છે, થઈ ગયું, સારું થઈ ગયું.
હા, ફાસ્ટ કર.
હા, ઉપર થઈ જા.
ફાસ્ટ કર. હા,
બસ, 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 બસ.
આવતો રે, ફાસ્ટ થઈ ગયો.
હાલ, ભાખરી આવી ગરમા ગરમ.
જો ડેડી પણ આડા નાડા ફોન નો.
કાંઈ નથી, કાંઈ નથી, કાંઈ નથી.
હમણાં હું છે ને ડ્રેસ સીવવા આપવા જાઉં છું, તો જમી લે ને એટલે આમ જો ડેડી સુવડાવે ને એટલે તરત સુઈ જાજે. શું કીધું? ડેડી અહીંયા સુવડાવશે તને, ઓકે? તાર ભેગા સુઈ જશે ડેડી થોડીક વાર, એટલે સુઈ જાજે. શું કીધું? ઓકે? કાંઈ નાટક નો.
મોટે નથી થવું.
સિમ્બા, પાણી પીવું છે?
નહીં.
તો માં એમ કે છે સિમ્બા હે, આ શેરું છે, આ જે જાનુ માહિમનું છે. હવે આનું નામ છે, ભૂલાઈ ગયું.
આનું નામ?
હા.
ભૂલાઈ ગયું. ટોમી.
ટોમી, ઓકે, ચલો, ટોમી હે, ઠીક હે. તો ટોમી સુઈ ગયું છે કે જાગે છે?
જાગે છે.
જાગે છે?
હા.
દેખાડ તો, જાગે છે?
આપણે ક્યાં લઈ જઈ? આપણે બહાર લઈ ગયા.
Okay, done.
અરે પાર્ક પાર્ક લઈ જાય પાર્ક.
હે?
પાર્ક.
પાર્ક, પાર્કમાં?
હા.
शाम को ले चलते, ठीक है, शाम को.
અરે અમે.
માય મારું પાણી પીવે, દવાવાળું પાણી મસ્તીનું. મારી મમ્માને કહેતો પાણીની દવા છે કે નહીં, તો મને કે બસ લે, બસ હે, બસ હોય, પણ બહુ નો એડીનું પાણી છે. કેમ લાગ્યું? હા, શું ખોટું કે હેલા, કેવું લાગ્યું?
કોઈ લાગી.
ફાઇન લાગ્યું? પીવું છે વધારે? નથી પીવું?
કાલે.
હું છે ને પાણી પીવું છું. 8 દિવસ થયા. સવારે ખાવાનું મગ, એક દિવસ ખાખરા, આખો દી કાંઈ ખાવાનું, ઓનલી ફોર વોટર. અને બહુ થાય ને તો હાલવાનું, ટેવ રહે ને તો ટેવ થાય તો હાલવાનું, નકર હમણાં કાંઈ નહીં. 15 દિવસ બધું કરવાનું છે, હાલવા હાલવાનું બધું. ફંક્શનમાં જવાનું 3 દિવસ ઉદયપુરમાં, કેમ થાય જોયું જાય. એ આવીને પછી હું જોઈન કરીશ જીમ. ચકાચક કસરત કરવાની છે, વેઇટ લોસ કમ્પ્લીટ કરવાનો છે. ડિસિઝન ફાઇનલ છે લાલીનો, બરાબર છે? હાલો માહિમ્યો જો લાવો પ્રદીપભાઈ, હેલ્મેટ લાવો, પિંક કલર હેલ્મેટ આવી જાય.
ગુલાબી કલરનો.
પકડા પકડા પકડા.
લાવ, પહેરી લ્યો. પાછળથી હરખું કરવું પડે એમ છે લાલીભાઈ. પહેર્યું હે લાલીભાઈ હેલ્મેટ. હા, હવે જો લાલીભાઈ કેવા લાગે. લાલીભાઈ છે ભાઈ. તડકો તડકો લાલીભાઈ બહુ છે નહીં?
પાણી ભેગું જોઈ લો હો, પાણી ભેગું રાખવાનું. શું કે પછી પાણી પીવાનું?
ફૂલ પાણી પીવાનું ભાઈ. તડકો કેવો છે?
મોહન મીઠાઈ એક ભાઈ આપણે આવે છે, આવી ગયો જો અમાર ખર્સદભાઈ. વાહ ખર્સદ વાહ. તરત હું પિંક કરી આવ્યો વાઈફ નો.
હા, બાઈનો પહેરેલા છે.
બરીનું પહેર્યું, બરીનું બરીનું પહેર્યું. પાણી પીવાનું ફર્સ્ટ ક્લાસ, પછી થોડા પીવે. આપણે પાણી પીવાનું ભાઈ, પાણી જિંદાબાદ. પાણી બોડીમાં 70% પાણી વપરે બોડી, બરાબર? એટલે પાણી પીધા કરવાનું. નાના વાળા ડાળો ભાઈ સ્પેશિયલ. જુઓ માહોલ, બધી ગાડી જો. આ ગાડી છે ને આખું ભારત ફરી જાય ગાડી, બોલો. બધી નારે આવે સમજ્યા? ફરી કે નહીં?
22,000.
નામ કેવું? શું નામ રાખ્યું છે?
હે?
શું નામ છે?
આપણી ગાડીનું નામ રાખ્યું છે આપણે ધેરિયા.
ધૈર્ય.
ધેરિયા.
ધૈર્ય. ઓ ભાઈ ભાઈ, રાવલ ક્લિક કરો યુટ્યુબમાં, નાની ચેનલ છે બધી, ફોલો કરી દેજો ભાઈ. કરતા હું કોઈ મારી ચેનલ, મારી ચેનલ કે તો સબસ્ક્રાઈબ કરવાની, આની કરજો, મારી કરતા નહીં કરો, મારી હાલ છે.
એના તો ઓલરેડી હાલે.
મને હું કોઈને કહું નહીં, એને ગમે એ કરે, મજા આવે થોડોક, ન કરે તો હાલે. હું લીધું માહિમિયા? ચલો, ચોકલેટ લઈ, ચોકલેટ બોલ. વાહ ભાઈ વાહ, હાલ જલ્દી ભાઈ, જલ્દી. તો સિમ્બા ભેગો ભેગો, સિમ્બા શેરું ભેગા ને ભેગા. હાલને હવે શું કરશો? ચલો ભાઈ.
ચોકલેટ બોલ.
ભણવા વઈ જાશો? ભણવા વઈ જાશો? તો સ્કૂલે જાશો? સ્કૂલે જાશો તું માહિમ?
ભાઈ, કાઢ દો, કાઢ દો. સિમ્બા જા. निकल, निकल गया, निकल गया, निकल गया भाई, सिम्बा निकल गया। चल બે જાય हमारे સિમ્બા. सिम्बा. माहिम, ये छोटा सिम्बा तो बड़ा सिम्बा, ओके? ये तेरा सिम्बा, तू मेरा सिम्बा। ये तेरा सिम्बा है ना, तू मेरा सिम्बा है ना? થઈ ગયું. જો, તું ડેડીનો સિમ્બા છો, ઓકે? આ કોનું સિમ્બા છે? માહિમનું. હોય હોય.
અરે યાર.
શું છે?
આ તો કંઈક ભારી લાગે છે.
ભારી લાગે બહુ?
હા.
બહુ ભારી છે?
હા.
બાપનું છે.
હે?
ભારી છે. ઓ બાહુબલી, બાહુબલી. એક ગયો. કેમ શું સિમ્બાને?
ને તું સુડાવો ને, તમે સુડાવો.
તું છોડી દે ને, તને આવડે?
નહીં, તમે આવડે મને.
નહીં આવડે? લાય લાય, છોડે તો બોલે.
કે સુડાઈ દો. એ છો આમ સુડાવો.
એમાં છોડે જવું.
આ સુડાઈ દો.
ચાલ ચાલ, સુઈ જા, સુઈ જા.
અરે યાર, જાતો જ નથી.
સુઈ જા. બસ બસ બસ, એમાં આઈપેડ છે, આઈપેડ છે.
અરે યાર, જાતો જ નથી.
વહી ગયો, વહી ગયો, ચલો, વહી ગયો. ઓકે ઓકે, ચાલો, સીમા છોડી દો. ઓકે, ચલો, ઓકે, ડન.
શું યાર?
હવે શું કરવાનું બોલો?
હું આરામથી સુઈ ગઈ.
તને મજા આવી? પેટ ખવાઈ ગયું, ખવાઈ ગયું તાર મસ્તીનું?
અરે લેતી.
હું પણ બોલે.
પણ હવે આ કોઈ જગ્યા છે.
હે?
હવે આ કેવી જગ્યા છે?
કેવી જગ્યા?
અહીંયા ભૂત આવે.
ક્યાં?
અહીંયા.
ભૂત આવે?
હા.
ભૂત હોય કેવું?
ઈ જાવો હોય.
હમ.
મોટો લગવા.
બેસ જા, બેસ, ચાલ.
ઘુમાઈ ગયું ને આમ આવે.
બેસ જા, બેસ જા.
આમ આવી ગયા.
હા, બેસ જા. એમ, આ ભાઈ, એમાં.
લે હવે ઘુમાઈ ઘુમાઈ.
મઉ મેં પણ આ પણ મજા આવે છે.
મજા આવે છે.
વાહ ભાઈ વાહ, ચલો.
તમને ખબર કે તમને ખબર કા?
પડી પડી, ધીમે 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 ધીમે.
ઓવર્સ કે ઓવર્સ.
હોર્સ એક્શન. એમ નો ગલાય પણ.
એટલે પણ
એલા પણ.
બીજા પૂછ તો કેવી લાગે, પૂછ તો.
મમ્માને પૂછતો, પાણીપુરી કેવી લાગે પૂછતો.
મમ્મા, કેવો લાગા?
અરે
મમ્મી, કેવા લાગા?
મોટા મીઠા મીઠી ઉતરી લાગે તો.
મમ્મા, કેવા લાગા?
પાણીપુરી બહુ ફાઇન.
તમે હાસીને લઈને આવ્યા.
લેવાની છે ને, લેવા તો ગઈ ત્યાં. ચપ્પલ લીધા.
દેખાય તો ખોલ તો ખરી.
જોવા જાય છે.
સસ્તા આવી છે મોંઘાનું, હા.
હા, સસ્તા હતા.
સસ્તા જ હોય. કેટલા આવ્યા?
350 ના.
સરસ લ્યો.
ગાદી વાળા બહુ સારી ગાદી આવી.
કમ્ફર્ટેબલ.
તડકે નહીં ઉગજો તો પીળી જવાનું છે.
બધા વાગશે વાગે વાગે.
હારા છે. ઘરે જવાનું ઘરે. એમ જાય વાગે જોઈએ, વાગે નહીં જોઈએ. હા, જલ્દી જો, વાગે નહીં જોઈએ, વાગે નહીં જોઈએ.